એટલે આ જો આ બધી જોડ હોય, આ ટાયર છે ને એ પુરુષ છે, અંદર જો હવા છે ને એ સ્ત્રી છે. હવે તમે જ નક્કી કરી લો કે તમારી પાસે રોલ્સ રોય ગાડી હોય, કિંમતીમાં કિંમતી ગાડી હોય, પણ એકે ટાયરમાં હવા ન હોય તો? એમ આપણે ભલે ગમે એમ, પણ એ તો ઘરે આવી ભગવતી બેઠી હોય ને તો તમે બહાર ફાટ્યા ફરો. હા, તે એક દી ટાયર ને ટ્યુબ બે વાતો કરતા હતા. બોલો, એ વાતો તો કરે જ ને એકચ્યુઅલી. હા, એટલે ટ્યુબે કીધું ટાયરને કે એ ટાયરા, હે કોને એંશીની સ્પીડે રોડ ઉપર કાકરા ઉડાડ્યા જાવ ને, પણ એ તો અંદર અમે બેઠ્યું એટલે. હા, બાકી અંદર અમે ન હોય ને તો કેદુના તૂટી ગયા હોય, નકશ્યું ક્યાંય વહી ગયું હોય. અને પછી જો જેવા ટાયર જેવી ગાડી એવા ટાયર, જેવા ટાયર એવી નકશી. તમે જેમ ઊંચી ગાડી ઊંચી કિંમતની ગાડીમાં જતા જાઓ એમાં એકદમ નકશી નાની થતી જાય. પ્લેનમાં નકશી જ નહીં, પ્લેનના ટાયરમાં ખાલી લીટી જ. આવો ગામડામાં ટ્રેક્ટરને અવડા અવડા કાંઈ આપણા માણા પ્રમાણે તાકાત જેટલી એવી એવી મૂછ ઉપર દેખાય ખબર પડે. એટલે ઓલી હવા બોલી ટાયરને કીધું કે એકસો ને એસી એસી ની સ્પીડે જાવ ને, પણ અંદર અમે બેઠી એટલે તો આપણે ટાયર કઈ મોડા પડી. એને કીધું એ હવા હવા ઈ અમે બહાર કડક આવરણ રાખીને બેઠા એટલે નગર તમે કારું અહીંયા ઢોળાઈ ગયું. એ બે જણા વડસડ કરતા હતા ને તેનો છોકરો વાલ બોલ્યો હે બા બાપુજી બે હક ના રહેજો, બાકી વૈશમાલી અમે સટકી ગયા ને તો તમે બે ઢોળાઈ જાઓ. આ વાલપીનું સાફ કરવાના પ્રોગ્રામ છે. તમે ગમે એવડા કરોડપતિ હોવ પણ તમારો છોકરો જો એક ઊંધું ડગલું ભરી જાય તો તમને બજારમાં હાલેવા ન રહેવા દે. માટે સંસ્કારની જરૂર છે, એટલે આનંદની જરૂર છે. ધીરે ધીરે આ જો આપણા આપણા પેલા લગ્ન આપણા થતા બાપુ, એ જાનમાં હારા હારાને લઈ જતા અને દરેક માણસ પોતપોતાની ફેર પ્રમાણે હારે પૈસા લેતા જતા કે લઈને ત્યાં જરૂર પડી તો. અને આપણી બેનું આ ગાડામાં જેટલા જાનમાં ગયા છે એ માવડીઓને ખબર હશે. હે ગાડા ફર્યા હોય ને એ હેડી હેડીની બાઈઓ એમાં ગાડામાં બેઠી હોય, એકમાં વળી બધી માવડીઓ બેઠી હોય, એમાં વળી વળી ત્રી ત્રી વર્ષની બહેનો બેઠી હોય. એક ગાડામાં એવું હોય કે એક જ ગામની દીકરીઓ નોખે નોખે હારે ગઈ હોય, તેથી જ આવ્યું હોય, એ બધું પછી એક જ ગાડામાં બેહે અને એના બાળપણની પછી વાતો કરતી જાય અને પછી એમાં વચ્ચે ગીત ગવાતા જાય, ગાડામાં ગીત ગાય. મને તો એ થાય કે ગાડા પાછા ગાડા ખેડૂને અગાઉ અગાઉ કહેવાય ગયું હોય કે ભાઈ તમારું ગાડું અમારે જાનમાં લઈ જવું છે. સાહેબ, કોકના જાનમાં ગાડા લઈ જવાના હરખ થતા હતા માણસને. અને એ એને ગાડા તમને કોઈ એવા બળદ નહીં તેથી એમાં ધીરવા હોય હરખ્યા બે ત્રણ દીથા, જેથી જવાનું હોય તેથી થોડાક ભૂખ્યા રાખ્યા હોય. આ બધી રીતો હતી. અને એ પછી વગડાની અંદર એવા ગીત ગવાતા હોય ગાડામાં બેઠા બેઠા, એમાં વળી ગાડા ખેડૂ હરીફાઈમાં ચડે, કોનું ગાડું મોર જાય, એ ગાડા પસડાતા જતા હોય. અને જેવા ગાડા પસડાય એ ગીતની હારોહાર પસડાતા ગળે જે ગળાની અંદર વાઇબ્રેશન આવતા હતા, એ તો તેદુનો વગડો ભાગશાળી કે ગીત એને સાંભળવા મળે. અત્યારે ગીત નથી સાંભળવા મળતા. ક્યાં ગાડામાં બેહીને ગીત વહી જાય મારો રામ જાણે. ગીત તો ગાય છે હજી આપણે ગામડામાં ગીત ગાય છે, પણ એવા ભાઈ ગીત આવ્યા વિટામિન વગરના, એ તો અત્યારના આ વરરાજા સાંભળી લે.
બાકી કુંવારું રહેવાય, બાકી એ ગીત સંભળાય. આમ બેઠી જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, છૂટકી ખાવના, મારા બાપનું શું જાય? આ ગીત કહેવાય કોઈ યાર? અને કાં તો લાંબા ઢાળે ચાલુ કરે, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. લે, કોલેજમાં તારી ડોહી કન્યા કુંવારી જાય કે ડોહીશું ન ભણવા જતું હોય? અરે ભાઈ, મેં હમણાં એક ગીત સાંભળ્યું, ઓહો, મને એમ છું કે આ ગીત સાંભળવા કરતા તો લેમ્પ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દેવાય, આ જાનમાં જવા કરતા હસું જાન દઈ દેવાય હો. એવું ગીત. અને એ ખાસ આ મોટી ઉંમરની માતા હોય છે ને, એ એને બેનું બહુ ખબર છે. ક્યારેક હું તમારી બહેનું તમને પગે લાગીને કહું કે તમે સ્ટડી ભણતા હો કરતા જે કાંઈ, પણ ઘરે બેઠા હો ને, દાદીમાં એ બેઠા હોય ને, ત્યારે એને જો જૂના ગીત આવડતા હોય ને તો એ બેનું લખી લેજો. એક સમય એવો આવશે કે જૂના ગીત જે દીકરીઓ પાસે હશે ને એના વખાણ થશે. અને સાહેબ, હારી હારી હસ્તીઓ તમને મળવા આવી શકે આવા ગીતના સંશોધન માટે. લખાય તો લખી લેજો, શીખાય તો તો સવાલ નથી. ખાલી માંડવામાં દીકરી ફેરા ફરતી હોય અને ત્યારે ગીત ગવાતા ને ગીતમાં એવી શિખામણ આવી જતી હતી કે એ હાહરવેલમાં દીકરીને કેમ રહેવાય. અત્યારે તો હાવ વિટામિન વગરના ગીત, હાવ સોલા લેમન, હાવ એમાંય પાછા જોઈ એ ધૂળ ઉડી હોય, એ ગળામાં ધૂળ્યું ગઈ હોય, અને સામે આ તમે તો પ્યોર ઘીથી બધાને જમાડો છો. મેં જોયું રસોડું, હા, બહુ પ્યોર ઘીથી તમે જમાડો. પણ અમુક અમુક બિચારા નાના માણા એ વેજીટેબલ ઘીમાં ઢેફલા બનાવ્યા હોય, એ વળી ઝાંડળીયું ખાઈ ગયું હોય, એ પાછા ગળા બેસી ગયા હોય, અને એ બંધ ગળે જે પછી બળ કરી કરીને ગીત ગાય, એ તમે કોઈ દી સાંભળ્યા? તમે કોઈ દી માંડવે જ ન જાય, તમને શું ખબર હોય? હું તો ટેમ્પાના ભાડા લઈને જતો, બીજું કાંઈ કરતો જ નહીં. હા, અણવરને ભાઈ બંધ બનાવી લે, વારા ઘડે સિગરેટ આપ્યા કરે. આપણે કે ચોપારી લેચો, ચોપારી તાજા સુધરે ને ચકલીને ચો બહુ બોલે, ચું લેચો ચોડા પેપચી ચોચીઓ લે. અને એ જે મેં ગીત સાંભળ્યા, મને આજ કાયમ આવ્યા. એ જે એ બી ભાઈ એવા જે ગીત ગાય, ગળું બેસી ગયું હોય હાવ, અને બળ કરી કરીને જે ગીત આ બેનો છે એને સાંભળે છે ને વધારે મજા આવશે. એ આમ બેઠી હોય,
ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી.
ફૂલનો ગજરો ગજરામ મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. લે, હવે એ માંડવા પક્ષની દીકરીઓ સાંભળી જાય હું બેંદ્રે એમ કયો, એ હામાં સાયલ ચાલુ કરે,
ફૂલાનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો.
સાહેબ, આ ગીત ન કહેવાય, કઠણાઈ કહેવાય. પણ હવે સાંભળજો ગીત કેવા છે સાહેબ. હે, કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગને એ મારા, એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણે દે. પાંચ મિનિટ બે ભાઈ, પાંચ મિનિટ બે હસુભાઈ. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણે દે. આવ આવ આવો વરરાજા આવો. લગ્ન થાય ત્યારે કહેજો હો ભાઈ. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી સાહેબા, નથડી રે ઘડાવો માણરા, ટૂંકમાં વાત લઈ લઉં. આવા સમા સમાના ગીત હતા. ડાયરો બધો જાનિયા બધા ઉતારે બેઠા હોય, પણ ગીત ઉપરલી ખબર પડી જતી હતી. ભલે ઉતારે સંભળાતા હોય ગીત, તો એ ગીત ઉપરલી ખબર પડી જતી કે માંડવામાં કઈ વિધિ ચાલે છે. માયરાના ગીત જુદા હતા. અમારે એક વરરાજો ફેરા ફરતો હતો, જે ફેરા ફેરે એને બધાને ખબર હોય. પા ભાગનો ફેરો ફરો એટલે ખેતર પાળ આવે. આન ગોર બાપા પેલા ગામડાના હાવ આપણા દેશી ઘી ખાઈ ગયેલા, ગરેડી જેવું ગળું, હાથમાં બરોબર કંકુને ચોખાવટી લઈને ઉભા છે. આણ અણવરને ગોર દાદાએ કીધું કે ઓમ શુભલગ્ન મંડ મધ્યે વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે ભાઈ મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે બાપા. આલ્યો ગોર દાદા બીજા હો પણ મુદ્દો રહેવા જો. ગોર દાદા કે કઈ સમજાણું નહીં, કે આમાં સમજાવવાનું હોય જ નહીં. તા કે કેમ? તા કે અમે હજી સુધી વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો? ગોર દાદા કે હે નહીં, તા કે અંગૂઠો જ નથી. પણ મેં કીધું એમ સમા સમાના ગીત હોય. અને અત્યારે મોટી રાત સુધી મારી બહેનો બેઠી છે એટલે સાહેબ એક ગીત ખાસ ગવાતું હતું, મને બહુ ગમે છે. રાતના લગ્ન હતા, હવારમાં જાન રવાના થાય, રાતે પહોંચે, એમાં આરતીનું ટાણું થઈ ગયું હોય, ઝાલર વાગી ગઈ હોય, છતાં જાન ના આવી હોય. એ ડેલીએ વાત થતી હોય કે બાપા જાન નથી આવી. હો શું થયું હશે? ત્યારે તો કોઈ સંદેશા વ્યવહાર બીજા કઈ હતા નહીં. બાપા કોકને હામાં મોકલો ને. એ જાન નથી આવી વાત ઝીણી ઝીણી જ વાત થતી થતી ઠેઠ માંડવે પોગે, અને માંડવે આપણી માવું બેઠી હોય એને કાને શબ્દ અથડાય કે જાન નથી આવી. ત્યારે એક ગીત ગવાતું હતું, એ ગીતની અંદર જાન નથી આવી એની ચિંતા વ્યક્ત થતી હતી. ગીત કેવું હતું? હાંજરે એ પડીને ઝાલર વાગી, હાજરે પડીને ઝાલર વાગી, મારી લાડકડી ના વર વેલા આવજો.
મારી બેની બાના વર વેલા આવજો. પછી એમાં કડી આવે, મજાક કરે ઘડીક. જાન નથી આવે એનું જે ચિંતા હોય ને એમાંથી બહાર નીકળવા માટે એમાં થોડુંક મજાક આવે કે જાન કેમ મોટી આવી છે, કેમ મોઢું શું કામ થયું છે? વરના તે દાદાને રૂપૈયા નહોતા, વરના દાદાને રૂપિયા નહોતા એ કારણે જાનું મોડી આવી અને એટલે આવું હોય છે. તો આપણે તરત બીજી કડી શું કે રૂપૈયા એ ન હોય તો મારે ભદ્રેશ ભાઈને કહેજો, મારી લાડકડીના વર વેલા આવજો, મારી લાડકડીના વર વેલા આવજો. અને માંડવામાં ગીત ગવાતું હોય, જાન આવી ન હોય, દીકરીને ગીત સંભળાય જાય. માફ કરજો, આ મને બહુ આ વાત ગમે છે એટલે લઉં છું. અરે એ દીકરીને ચિંતા થાય, મારા બાપને આબરૂ તો નહીં જાય ને, એ લોકો આવશે તો ખરા ને. કારણ કે દીકરીને બાપનું ઘર મૂકવાનું દુઃખ તો હોય, પણ બીજી આંખમાં ઊંડે ઊંડે પોતાનો નવો જન્મ થઈ રહ્યો છે સાહેબ, એનો પછી ધીરજ ન રહે. બાપની માઠ મેળી ઉપર દીકરી ચડી જાય, બધાને જોતી જાવ પછી એ ત્યારે મર્યાદા છે, બારું નીકળાતું નહીં. બાપની માઠ મેળીએ ચડી જાય, પછી જોતી જાય, મને કોઈ જોતું તો નથી ને. અને જે દેહમાલી જાન આવવાની હોય હસુભાઈ, એની બારી આમ અટખુબડી કરીને આમ દીકરી આમ નેજા માંડીને જોતી હોય, એમાં ઓચિતા એની બેનપણી આવી જાય. જો એક મજા છે આ વાતની, એની બેનપણી આવીને ઓચિતા આમ ચોટીઓ ભરે, મજાક કરે, એટલે ચમકી જાય. કોણ તા તો હસીને બધું ભરી જાય એટલે. અને પછી મજાક કરે કે જાનની રાહ જોતી છે ને, જાનની રાહ જોશો ને તું? ના ના, હું જાનની રાહ નથી જોતી. હાય હાય. તો ત્યારે મજાકમાં મજાકમાં કહે છે કે હું જાનની રાહ નથી જોતી, પણ જાનનું ટાણું થઈ ગયું, હજી મારો સુડલો લઈને મણિયારો નથી આવ્યો, મણિયારાની રાહ જોઉં છું. કયો મણિયારો? ઊંચી રે એ ચડું ને નીચી ઉતરું એ બાયું, ઊંચી રે એ ચડું ને નીચી બાયુ હું તો જોવું રે મણિયારા તારી વા, મણિયાર લો જીરે ગોરલનો સાયબો એવી મીઠુડી બોલી વાળો છે મણિયાર, એવી મીઠુડી બોલી વાળો છે મણિયાર. ગીત ઘણા છે પણ છેલ્લે લઈ લઉં સાહેબ, છેલ્લું લઈ લઉં. હે, બધાય ગીતો પ્રસંગો વયા જાય પણ વિદાય ગીત મારી માવું જે ગાતી સાહેબ હજી ગાય છે. હાય હાય, એ તો બાપને ખબર હોય, દીકરીને વળાવી હોય એને ખબર હોય. અને આપણી માવું સાહેબ કોઈ પણ વરણની દીકરી ગામડામાં આમ હારે જાતેની ગાડું જ્યાં વળાવતા હોય ત્યારે રસ્તામાં જેટલા ખડકી ડેલા હોય એ બધા ખુલ્લા હોય અને અઢારે વરણની બાયું પોતાના ઓઢણાના છેડા મોઢામાં નાખીને આમાં ઊભી હોય, ઘરે રે પારેવું માળું મૂકીને હાલી નીકળી. આપણા આંગણામાં દીકરી માથે ઓઢણું ઓઢ્યા વગર રમતી હતી, મેલું ઘેલું ફળાક પહેરીને આપણા ફળિયામાં રમતી હતી. સાહેબ એના વિદાયના ગીત કાળજા ફફડાવી નાખતા સાહેબ. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. એ રાજા, અમારથી તમારી જાનને હચવાની હોય ન હચવાની હોય, અમારાથી કોઈનો અવિવેક થયો હોય તો અમારી દીકરીને કઈ ન કહેતા હો. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. ભૂલ્યું જો હશે તો અમે ખોળો પાથરી લેશું. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. ઓરે ઓ પારેવડા.
પારેવડા તું કાલે ઉડી જાજ રે, મારી હારો રહી જાને આજ નિરા. હે મારી હારો રહી જાને આજ નિરા. ઓલી આંબલી ને પીપળી, ઓલી આંબલી ને પીપળી, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. હે ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડલી રે ખમ્મા ધણી, મારી દીકરીને મીઠુડી તું જાલી લે મારો હાથ. એ ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડીને ઘણી ખમ્મા. ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડીને ઘણી ખમા. હે ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડીને ઘણી ખમા. ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડીને ઘણી ખમા. મારી લાડકડીને ઘણી ખમા. મારી લાડકડીને ઘણી ખમા. મારી લાડકડીને ઘણી.
મતલબ આ વાત હતી સંસ્કારની. આંબલીને પીપળી અમે જોશું તારી વાટ. જે ગામના જાપામાં તું વારા કાંદ વઢતી દીમાં દહ દહ વાર, તું ગામના વડલાની હેઠે રમીને મોટી થઈ ચાણ ભેગું કરવા આવતી ત્યારે તારા એ ચાણવાળા હાથે તારા મીંડલા બગડતા હતા ને ત્યારે તું રમતી હતી. એ બધાયને આંબલીને ને પીપળીને બેયને તારે હારે અમને સ્નેહ છે એટલો જ ગામના પાથરના ઝાડવાને દીકરી હારે સ્નેહ હોય. આ આપણા વાહડામાં ન હોય.